એટલે ઓલા ઉપાડા લીધા હતા, હે, Gopal Italiya તો નાનો માણસ છે ને ગરીબ છે ને ભાડે રહેશે ને, તો એની પાસે ફોર્ચ્યુનર ક્યાંથી આવી? અને 2022માં કતાર ગામમાં જ હાર્યો, પછી Gopal Italiya દેખાતોય નથી. તો તાર ઘરે ફોટો મઢાઈને મૂક દે, રોજ આરતી ઉતારજે, બરાબર? એટલે રોજ દેખાય. મા બેટા, આપણને તો એમ થાય Gopal Italiya જમાય છે ને રોજ જોવાય છે. ઉપાડો લીધો તો હવે તો Gopal Italiya રોજ દેખાય ને તમારા કતાર ગામનો ધારાસભ્ય નહીં દેખાય. હે મારા પાછા પૂછે, Gopal Italiya તમને અહીં કઈ દેખાણો? તો Gopal Italiya અહીંયા શું કરે? એ થોડો ધારાસભ્ય તો તમને અહીંયા રોજ હાજરી પુરાવા આવે. તમારો ધારાસભ્ય કતાર ગામનો છે એ નથી દેખાતો, તો આ તો હારી ગયેલો માણસ હતો, એ થોડો દેખાય. અને બહુ તમારે Gopal Italiya જોવાનો ભડભડિયો હોય તો ઘરે એક ફોટો મૂકી દો, હવાર હાજ આરતી ઉતારજો, તમને રોજ દેખાય Gopal Italiya. <laughs> હાલી જ નીકળ્યા. બોલો, બે પાંચ લફંગાઓ આવા જે વિડીયો બનાવતા હતા એને મારે એટલું જ કેવું છે કે આ Gopal Italiya ધારાસભ્ય બની ગયો એટલે હવે તમે નહીં દેખાવ થોડાક દી, આ વાત પાકી છે. એટલે 500-1000 રૂપિયા કોક આપે ત્યાં વિડીયા બનાવવા મળો છો. કોણ હાસો માણસ છે, કોણ ખોટો માણસ છે, એને તો મેં જો અવડા મોટા ઢાંઢા થયા હોય તો ન ઓળખી શકતા હોય તો તાપી પાસે છે, ડૂબીને મરી જવાય. હાલી નીકળ્યા છો.